જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે આપનું ફરી એકવાર Nandini voice સાથે વાર્તાની દુનિયામાં. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. ચાલો શરૂ કરીએ આજની વાર્તા. રૂજલબેન લગભગ 7 વર્ષથી પથારીવશ જીવન વિતાવી રહ્યા છે. પ્રાજક્તા હસતા મુખે થાક્યા વિના સતત રૂજલબેનની સેવા શુશ્રુષા કરી રહી છે. પ્રાજક્તા 10 વાગ્યે ઓફિસ જવા નીકળે એ પહેલાં સાસુ રૂજલબેનને નવડાવી, ચા નાસ્તો, દવા વગેરે સવારની દૈનિક ક્રિયા પોતાના હાથે જ પતાવીને નીકળે અને આખા દિવસની માહિતી બાઈ શશીને સોંપીને જાય. આજે ઓફિસમાં જન્માષ્ટમી નિમિત્તે રજા હોવાથી પ્રાજક્તા ઘરમાં હતી. પતિ હિયાને કહ્યું, પ્રાજક્તા, આપણે સાપુતારા ફરવા જઈએ. તું પણ ઘર અને ઓફિસની જવાબદારીમાંથી થોડી રિલેક્સ થઈ શકે. પ્રાજક્તાએ પતિ હિયાન અને પુત્ર પ્રસન્નને પ્રેમથી સમજાવ્યું, મને મમ્મા સાથે રહેવાનો સમય ખૂબ ઓછો મળે છે. આખો દિવસ મમ્મા એકલા એકલા એક રૂમમાં કંટાળી જતા હશે. હું તો મારી રજાની મજા મમ્મા સાથે સેલિબ્રેટ કરીશ, પરંતુ પ્રસન્ન અને પપ્પા સાથે ફરી આવો. પપ્પાને પણ થોડો ચેન્જ મળી જશે. પરંતુ પ્રાજક્તાની સાથે પપ્પા શુભાંગભાઈ, હિયાન અને પ્રસન્ન ત્રણેય મિની વેકેશન રૂજલબેનને સાથે ઘરમાં જ એન્જોય કરવાનો લાગણીસભર નિર્ણય લીધો. પ્રાજક્તા અને હિયાને રૂજલબેનને સરસવના તેલથી માલિશ કરી, સરસ નવડાવી ધોવડાવી નવું ગાઉન પહેરાવ્યું. બે ઓશીકાના ટેકે બેડ પર બેસાડ્યા. પ્રાજક્તાએ જાણે જન્માષ્ટમીના દિવસે લાલાને ભોગ ધરાવતી હોય એટલા જ પ્રેમથી પોતાના હાથે બનાવેલ રૂજલબેનને અતિપ્રિય એવી ગોળવાળી ભાખરીનો ટુકડો પોતાના હાથે રૂજલબેનના મોંમાં મૂક્યો. રૂજલબેનની આંખમાંથી ચોધાર આંસુ વહી પડ્યા અને હૃદયમાં દાબીને રાખેલ બંધ તૂટી પડ્યો. ધ્રુસકે ધ્રુસકે રડતા પોતાનો ધ્રૂજતો હાથ વહુ પ્રાજક્તાના માથે મૂકતા બોલ્યા, બેટા પ્રાજક્તા, હિયાન, પ્રસન્ન, આજે મારે તમને મારા આખા આયખાની કહાની કહેવી છે. આમ તો દીકરી પ્રશંસા અમારું પહેલું સંતાન અને એમાંય વળી દીકરી હોવાને કારણે એને ખૂબ જ લાડકોડમાં ઉછેરી. તારા પપ્પાને તો જાણે પ્રશંસા એટલે શ્વાસ અને શ્વાસ એટલે પ્રશંસા.
એ બધાયની ખૂબ વ્હાલડી એટલે એની જ મનમાની ઘરમાં ચાલે. પ્રશંસાને સૌ કોઈ પારેવડીના હુલામણા નામથી બોલાવતા. દરેકનું દિલ જીતી લેવાની આવડત પણ એનામાં ખરી. એના રણકા અને છણકાથી આખું ઘર, ગામ જાણે ગૂંજતું રહેતું. પ્રશંસાનું મોટા ઘરેથી માગું આવ્યું અને કોઈ પણ જાતના વિઘ્ન વિના દીકરીનું વેવિશાળ નક્કી થઈ ગયું. અમારા સૌનો આનંદ સમાતો ન હતો. આખો દિવસ જે કોઈ સામે મળે અને ફોન પર પણ હું ચાર નહીં 400 પાંદડીએ ખીલેલ પ્રશંસાના નસીબની વાત કરતી અને કહેતી, હું તો રીતસરની આનંદઘેલી થઈ ગયેલી. મારાં સાસુ, તારાં દાદીમા હંસાબા ઘણીવાર મને ટોકતાં ખરાં, અરે હરખપદુડી રૂજલડી, જરા ધીરે પડ. ગાંડાવેડા કરમાં. દીકરીનું સારા ઘરમાં નક્કી થાય એ હંધાયે મા-બાપ માટે રાજીપાની વાત છે, પણ તું તો ઘા ઘા કરી રહી છે. ચાર ગજ છાતી ફુલાવી હું બાને વળતો જવાબ આપતી, બા, જ્યારથી પ્રશંસાનું નક્કી થયું છે ત્યારથી તમારા મોં પર પણ તો લાલી આવી ગઈ છે. તમે પણ જાણે 50 વર્ષના હોય એવા સ્ફૂર્તિલા દેખાવા માંડ્યા છો. બા પણ ડોકું ધૂણાવી મારી વાતમાં હકારો પુરાવતા અને હું ચાર હાથે અને ચાર પગે ઉત્સાહભેર લગ્નની તૈયારીમાં મંડી પડતી. હું બેંક જઈ લોકરમાંથી આખો ડબ્બો લઈ આવી અને બધું જ પ્રશંસાને કન્યાદાનમાં આપી દેવાની યોજના બનાવી. હંસાબા અને તારા પપ્પા મને ટોકતા, ઠપકોય આપતા કહેતા, "રૂજુ, તારો હરખ અમે સમજીએ છીએ. આપણે નસીબદાર છીએ કે આપણી દીકરી માટે સામેથી સારા ઘરનું માગું આવ્યું. પણ રૂજુ, તું કંઈક વધારે પડતી દીકરી પાછળ ઢોળાઈ રહી છે." બસ, મારી દીકરી પ્રશંસાની વાત આવે એટલે હું કિતાબ ખોલી ગાણા ગાવા બેસી જતી. મારી પ્રશંસા એટલે મારી પ્રશંસા. એની પ્રશંસા કરે એટલી ઓછી. એ મારા કાળજાનો કટકો નહીં પણ મારું આખેઆખું કાળજું જ છે. હું એને સાસરે સધ્ધર મોકલીશ તો સાસરામાં એનું વજન રહેશે. પિયરથી ઘણુંયે લાવી છે એવું સાસરિયા પક્ષમાં દેખાશે તો એ ત્યાં માથું ઊંચું કરીને જીવી શકશે. વર્ષોથી દીકરીને કરિયાવર આપવા ભેગું કરી રહી હતી એ જોઈ જોઈને હરખાતી. હજી શું શું આપી શકાય એનું લિસ્ટ તો લંબાઈ જ જતું હતું. હું મારી જાતને પોસવારતી અને બોલતી, ઘરમાં સૂકી રોટલી ખાઈશું તો હાલશે, ભડકું પીને સૂઈ જાશું તો કોઈ જોવા નથી આવવાનું, પણ દીકરીને તો ગાડાં ખૂટે એટલું કરિયાવર આપીએ તો પણ ઓછું. મારા આવા આંધળા પુત્રીપ્રેમ જોઈ બધા સગાં-સંબંધીઓએ સલાહ આપવાનું બંધ કરી દીધું. હંસાબા પથારીમાં સૂતાં સૂતાં નિસાસો નાખતાં અને કહેતાં, "આ રૂજલડીને કોણ સમજાવે? એ ગાંડા કાઢી રહી છે. પ્રશંસા મારે મન પણ હૈયાનો હાર છે. એ સાસરે જશે તો સૌથી વધુ સૂની હું થઈ જઈશ. રાત-દી સૂતાં સૂતાં એના કલરવથી હું જીવું છું. હુંય જાણું પંખી વિનાનો આ માળો, આ ઘર સૂનું સૂનું થઈ જશે. મારી કબૂતરી વિના, એના ઘૂઘૂ વિના તો હુંયે જીવી નહીં શકું. પણ મને આ રૂજલડીની ચિંતા કોરી ખાય છે. પરંતુ હું પુત્રીપ્રેમમાં આંધળી હતી. બસ મારો એક જ ધ્યેય, દીકરીનું સાસરામાં સારું દેખાય. પ્રશંસાના સાસરેવાળા પણ ખૂબ વખાણ કરતા અને કહેતા, અમારા વેવણ એમના ગજા બહારનો વહેવાર કરે છે. પ્રશંસા અને એના સાસુ મારી આ નબળાઈ પારખી ગયેલા. પછી તો એમનેય ટેવ પડી ગયેલી. બધા જ વહેવાર સવાયા કરાવતા. પ્રશંસાને તો જાણે આદત પડી ગઈ. જરા જરા અમસ્તા નાના-મોટા, સારા-નરસા પ્રસંગે ફોન કરી કહેતી, "મમ્મી, આટલો તો વહેવાર કરવો જ પડશે, નહીં તો અમારા કુટુંબમાં મારે નીચું જોણું થાહે." બસ આમને આમ વ્યવહાર લંબાતા ગયા. તારા પપ્પા રિટાયર્ડ થઈ ગયા. ઘરમાં આવક ઘટી. ક્યારેય મારી કૂખજણી દીકરીને વિચાર આવતો નહીં કે મા કેવી રીતે આટલા વ્યવહાર કરતી હશે? એના વહેવાર સાચે જ મને ભારે પડવા લાગ્યા. હંસાબા તો હરિધામ સિધાયા પણ એમની સલાહ જાણે મારે માથે ટકોરા મારતી, "ઘરમાં આવક ઘટી છે. પપ્પાના પેન્શનમાં ઘર ચલાવવું ખૂબ મુશ્કેલ છે. હવે તો તું પણ બે છોકરાની મા બની ગઈ છે. જ્યારે અમારાથી થતું હતું ત્યારે જરૂર કરતા, પણ વધારે અમે તારું કર્યું છે. હવે વહેવારના નામે તારી ડિમાન્ડ ઓછી કર." પણ સાસુ આગળ વ્હાલીદવલી થવા, કુટુંબમાં વટ પાડવા એના વહેવાર વધ્યે જતા હતા. અમને ઘરમાં ખેંચ પડવી શરૂ થઈ. હજુ હિયાનનું ભણતર ચાલુ હતું. એને માસ્ટર્સ કરવા એબ્રોડ મોકલવો હતો. એ પણ પૈસાની ખેંચને કારણે પડતું મૂકવું પડ્યું. પણ મારી કૂખ જાણીને ક્યારેય મારી દયા આવતી નહીં. હું મનોમન ખૂબ પસ્તાવો કરતી. આ અમારા અતિ લાડ-પ્યારનું પરિણામ અમારે જ ભોગવવું રહ્યું. બેટા પ્રાજક્તા, હદ તો હવે શરૂ થઈ. તમે બંને ઓફિસ ગયા હોય એવા ટાણે જ એનો ફોન આવે. મારા ખબર-અંતર પૂછવાની વાત તો દૂર, પણ મને કહે, "મમ્મી, હવે તું બહાર ક્યાંય જઈ શકતી નથી. તેં તારા દાગીના એમ જ પડી રહ્યા છે એ મને આપી દે. મારું સાસરામાં પલ્લું ઊંચું રહે."
હું દેરાણી જેઠાણીની સામે સદ્ધર દેખાઉં. અને જોજો હો મમ્મી, વિલ કરવાનું તો ભૂલીશ નહીં. પપ્પા પાસે બધું કામ પાકે પાયે કરાવજે. તું નહીં હોય ત્યારે ભગવાન જાણે પપ્પા અને ભાઈ ભાભી મને શું આપશે? હવે તો પિયરની મિલકતમાં દીકરીનો પણ સરખો ભાગ થાય છે એ વાત પપ્પાને બરાબર સમજાવજે. ભગવાને મને ચાર હાથે ઘણું આપ્યું છે. મને કશી લોભ લાલચ નથી. મારે કશું વધારાનું નથી લેવું પણ તું તારા જીવતે જીવ આ કામ પતાવીને જાય તો પછી મારે કોઈ માથાકૂટ નહીં રહે. તારી તબિયત જોતાં વિચાર આવે છે કે તારું તેડું ભગવાનના ઘરે ગમે ત્યારે આવી શકે. હું તો એવી વાત સાંભળીને હતપ્રભ બેબાકળી થઈ જાઉં છું. મારી કુખે પેદા થયેલી મારી દીકરી અને લોહી પાણી એક કરીને ઉછેરી મારી દીકરી મને ક્યારેય પૂછતી નથી મમ્મી, તને કેટલી પીડા થાય છે? મમ્મી, તારી દવા, સેવા શુશ્રુષાનો ભાઈ પર કેટલો ખર્ચ આવતો હશે? ભાભી એકલા હાથે તારી સેવા કેવી રીતે કરતા હશે? બેટા પ્રાજક્તા, બેટા હિયાન. પથારી પથારીમાં પડ્યા પડ્યા મને વિચાર આવે છે કે મા-બાપની મિલકતમાં દીકરીનો સરખો ભાગ એ સારી વાત, પણ મા-બાપની ઘડપણની જવાબદારી દીકરીએ પોતાના હિસ્સાની નહીં નિભાવવાની હોય? દીકરી હોય કે દીકરો, જાંઘ ફાડીને જન્મ આપતી વખતે માને પીડા અને વેદના એકસરખી જ થતી હોય એ વાત મારી પોતાની પેટજણી દીકરી ક્યારેય નહીં સમજી શકી. બેટા પ્રાજક્તા, મારી દીકરીએ મારી લાગણીનો દુરુપયોગ કર્યો છે. જીવનની બધી બચત મેં એની પાછળ ખર્ચી નાખી. બેટા પ્રાજક્તા, તને આપવા માટે હવે મારી પાસે કશું બચ્યું નથી સિવાય કે આશીર્વાદ. બેટા પ્રાજક્તા, મને માફ કર. તારી એકલીના માથે ભારરૂપ થવું મને ખૂબ અકળાવે છે. રૂજલ ફરી ધ્રુસકે ધ્રુસકે રડી પડી. જે સ્તનથી દીકરીને સ્તનપાન કરાવ્યું હતું એ દીકરીને માની ચિંતા ન થઈ, પરંતુ સમજણી પ્રાજક્તા સાસુ રૂજલ મમ્માને ભેટી પડી. જાણે બે સ્તનની આરપાર પ્રાજક્તાનો સ્નેહ રૂજલબેનના હૃદયને સંવેદી ગયો. પ્રાજક્તા સાસુની આંસુની ધાર લૂછતા બોલી, મમ્મા, તમે મને હિયાન જેવો સમજુ અને લાગણીશીલ પતિ આપ્યો છે. પ્રસૂતિની વેદના વેઠીને તમે મારા માટે જીવનસાથીને જન્મ આપ્યો. મને જીવનનું તમામ સુખ આપનાર, એક સાચા અર્થમાં માણસ કહી શકાય એનું સર્જન કરનાર સર્જનહાર એવી મા, તમે મારા માટે ભગવાનની ઉચ્ચ શિખર પર બિરાજમાન છો.
હું રોજ ભગવાનને પ્રાર્થના કરું છું, મને દર જન્મે સાસુના રૂપમાં રૂજલમમ્મા જ આપજો, જે મારા માટે સુશીલ, સંસ્કારી પતિને જન્મ આપી શકે. પ્રાજક્તાની સમજણ અને સંવેદના પર રૂજલબેન અને તેમના પતિ શુભાંગભાઈ વારી ગયા. રૂજલબેન અને શુભાંગભાઈ એક તરફ પારકી પણ પોતાની થઈ ચૂકેલ પ્રાજક્તાના સંવેદનાના સંસ્કાર અને સ્નેહ પર ધન્યતા અનુભવી રહ્યા હતા, તો બીજી તરફ બંને એકમેકને આંખના ઈશારે પોતે જન્મ આપેલ વ્હાલી દીકરી પ્રત્યે કુખનો ભાર વર્તાતો હોય એવો કટુ અહેસાસ અનુભવી રહ્યા હતા. એકી સાથે બંનેના હાથ પ્રાજક્તાના માથાને પોસવારી રહ્યા. મિત્રો, આ વાર્તા અહીં પૂર્ણ થાય છે અને આ વાર્તા વિશે તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવવા નમ્ર વિનંતી. ફરી મળશું કોઈ નવી વાર્તા સાથે, ત્યાં સુધી ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.